અને એવા દાદા દાડમાં આવ્યા છે એટલા માટે દાદાને કહું કે
જય શ્રી રામ, જય માતાજી, જય મા મોગલ. કેમ છો મિત્રો, મજામાં? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મારા કલે જાઓ તો આજે આપણે જવાનું નવરંગ માંડવો જોવા કળસાર. કાં જવાનું છે?
કળસાર નવરંગ માંડવો છે મેરડીમાંનો. હાલો તો જવાનો છે, ચોવીસ કલાકનો માંડવો છે.
તો એ હું ખા પેલા
સુમન કતરી માવો માવો.
સુમન કતરીવાળો માવો ખાય છે ભાઈ. તો આપણે કળસાર જવાને માંડવો જોવા, નવરંગ માંડવો છે ચોવીસ કલાકનો. તો આપણે જોવા જઈએ છીએ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને હા, નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા ગુજરાતી મિત્રો. આમાં ગુજરાતી બ્લોગ તમને જોવા મળશે. જાવું કે હાલો મળી કરહાળ.
હાલો.
તો અત્યારે અમે આવ્યા છીએ મેલડીમાં દર્શન કરવા ને તમે જોવો મંદિર છે ને અહીંયા જોવો તમે. કાં કેમ સંદાભાઈ? હઈ સંદા, તમે જોઈ શકો છો હજી માંડો ને એવું છે ને, આ જવાનું હે પછી હજી તો.
અને એવા દાદા દાડમાં આવ્યા છે એટલા માટે દાદાને કહું કે
વે દાડા મારા વે દાદા દાડો મારો વે દાદા દાડો મારો વે દાદા દાડો મારો વે.
મિત્રો, તો ફાઇનલી હું અત્યારે વહી આવ્યો ઘરે ને વટાણા લઈ આવ્યો છું બકાલામાં. વટાણા છે અહીંયા ને અહીંયા, રીંગણા છે. હવે ખબર નહીં એનું શાક કરવાનું, મેં હાજે ખબર પડે. ને કોથમરી પણ છે. તો હાલો તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે છે કે મિત્રો સાડા પાંચ જેવું થઈ ગયું છે. તમે જો ફોનમાં સાડા પાંચ ને હજી વાર હે, કેટલી સાત મિનિટની વાર હે હજી. આ ઘડિયાળ થોડીથી આગળ છે. બટેટા પીડા અહીંયા. તો આમાં આપણે જોઈએ તો શાક છે સોળાનું, સોળાનું શાક છે આમાં.
ટીડીઓ પીડ્યો છે અહીંયા. અહીંયા એક ટીવી છે, એની હે ટીવી કોમેન્ટ કરી દેજો તમે. આ છે ટીવીનો રિમોટ. આ છે આપણો જૂનો ફોન. એમાં તમે જોઈ શકો છો કંઈક આવું રિઝલ્ટ આવે છે આમાં. જો તમે રિઝલ્ટ કેવું આવે આમાં. તો હાલો તો આપણે આની જગ્યાએ મૂકી દઈએ ફોનને. આ છે ચાર્જર આપણું આ ફોનનું. હાલો બસ તો મિત્રો, આજનો બ્લોગ એટલો જ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને બાય બાય.